મેપ્રોન ક્યાં છે તારો?
નહીં મળે માર્ક કેવી છે?
સેફટી ક્યાં છે? મેપ્રોનની તમને હેન્ડ ગ્લોવ્સ આપ્યા છે, ઉપરનો મેપ્રોન પહેરવા આલ્યું છે, બરાબર છે? ક્યાં છે?
એ વીડિયો બનાવે તેના એમ?
હા, વીડિયો બનાવું છું ને, તારા સાહેબને ફોન કર, ફોન લગાય.
તો બનાવી લે ગાડી વાત કરે. એ ચાલ પડા ચાલ.
ફોન લગાય તારા સાહેબને. તારું લાયસન્સ બતાય તો. તારું લાયસન્સ બતાય.
વીડિયો મત બનાવો બાકીથી મોબાઈલ હતી દિમાગ ખરાબ મત કર.
ઓય, ભાગી દે વાળી, એક લાફો માર દે.
અરે પણ હું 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 થાય તમારે આ હું થાય હું પ્રોબ્લેમ
નહીં નહીં કેમ કે
લાફો માર દે એટલે તું.
એને બતાડી રહ્યો એને.
ના ફોન ભાગી જાય છે ખોટી વાત કેમ કરે તું?
અરે પણ આ વીડિયો નહીં બનાવતો.
આ તારી રીત છે?
વીડિયો નહીં બનાવતો.
તારો એપ્રોન બતાય, તારું લાયસન્સ બતાય, ચલ બતાય, ચલ ચલ બતાય.
નહીં નહીં એટલે તું કે ફોન ભાગી જાય?
અરે બતાડી રહ્યો ને દિમાગ ખરાબ કરે.
તારા કોન્ટ્રાક્ટનું નામ બોલ, કોન્ટ્રાક્ટનું નામ બોલ, કોન્ટ્રાક્ટનું નામ બોલ, તારો સાહેબ કોણ છે બતાય, ચલ.
વીડિયો હું લેવા બનાવે? વીડિયો લે મારો બનાવ લે.
તારો જ બનાવજો લે.
દિમાગ ખરાબ કરે એમ તો ફાલતુ.
ચાલ તો ચાલ એમ તો.
ગરમીમાં એક દિમાગ ખરાબ કરે ફાલતુ નથી.
તારું લાયસન્સ બતાય, તારું
તે અમે અહીંયા જાઓ ને અહીંયા
અરે લાયસન્સ લે તને બતાડું ને
લાયસન્સ બતાય.
લે
હું
હા બતાય.
વતાડ મોબાઈલમાં ફોટો હે પડેલો ત્યારે લાયસન્સ અમાર માટે
વીડિયો હું કામ બનાવે?
મોબાઈલ નહીં, ઓરિજિનલ બતાય તારો.
પપ્પાનો અહીંયા પડ્યો. ચાલો અમાર રૂમે અહીંયા રૂમ બાજુમાં છે અહીંયાથી લઈ આવા.
તાર સાહેબ કોણ છે એને ફોન કર, તાર સાહેબને ફોન કર.
અહીંયા પેલા ગામવાળા વેણાને કહેતા હોય ને તમે એક ડબ્બો હરકાવીને એક ડબ્બો મૂકી દો એમ તો કચરો નીચે નહીં પડે. તમે અમારે ઉપર ત્રણ ત્રણ ડબ્બા પડ્યા છે અહીંયા.
એ ટાણી કરે છે, એ ટાણી કરે છે.
અરે ટાણીની વાત નહીં મળે. હું આ કચરો નાખી રહ્યા તને હું પ્રોબ્લેમ થઈ રહ્યું? લે વિના સેલ મિલ ને લગાડો તમારે સૌ આ પ્લેટમાં સેલ મિલ નહીં?
હા તો બતા ને, તારું કોન્ટ્રાક્ટ કોણ છે, શું છે, મને બતાય તો મને ખબર પડે.
કોન્ટ્રાક્ટ ને કોન્ટ્રાક્ટ વાત કરે.
રોજે અમે આવીએ આ ટાઈમ પર જ આવીએ અમે.
બતાય તારું કોન્ટ્રાક્ટ બતાય મને.
એવું નહીં કે અમે બાર આઠ વાગે આવી જવાય ને સોસાયટીનો કચરો લઈ જવા. અમારે બધો રૂટ આપેલો તો બધો રૂટ લેવો પડે ને.
ભાઈ તમારો બધો ટાઈમિંગ છે ને મારી જોડે બધું પડ્યું છે, બરાબર છે?
તમારા જોડે બી ટાઈમ હે આ અમે ટાઈમ લઈને જ ચાલે.
હા
જોવો અહીંયા. અહીંયા આશીર્વાદનો ટાઈમ કેટલો કિસ્સો કેટલા વાગે ગાડી આવવાની છે એમ જોઈ લો.
લો, અત્યારે કેટલા વાગ્યા?
તો લાઈન લાગે છે અહીંયા એટલી ને ક્યાં આદિનાથ સુધી લાઈન.
ના તમે આ આ તમે આ તમે લેટર બતાવો ને, કેટલા વાગે અત્યારે?
કેટલા કેટલા ટાઈમ પર છે અહીંયા?
કતરો ટાઈમ તમે કહો ને.
લાઈન લાગે છે ભાઈ ખાલી નથી થતી.
ના ના, અત્યારે આવ્યા ને તમે, આ મને લેટર આપ્યો ને, ટાઈમ તમે આપ્યો ને, કેટલા વાગ્યાનો ટાઈમ છે એનો?
ગાડી ખાલી થાય તો અમે આવવાને લઈને ટાઈમ સર અમે ગાડી તો ગાડી ખાલી થાય તો અમે આવવાને ભાઈ કેવી રીતે આ ગાડી ભરેલી લઈને આવવા તો ક્યાં કચરો લઈને જવા અમે? ભાઈ અમે કઈ અમારે જાતે થોડી ગાડી ખાલી કરે અહીંયા બી લાઈન લાગે છે.
કેટલા વાગ્યાનો ટાઈમ લખ્યો જો? હમ બાર વાગ્યા.
તો બાર વાગ્યા બધી લાઈન લાઈન નહીં લાગે ને તો બાર વાગે અમે અહીંયા આવી જઈએ.
ખોટી ખોટી ટાણી કરે છે. તો ભાઈ આવી ખોટી ટાણી નહીં કરવાની. ખાલી પૂછ્યું ને મેં એમને કે તમારો કોન્ટ્રાક્ટ કયો છે, એનો નંબર
અરે પણ તું તો વીડિયો બનાવે તો
પણ તમે
હાલ.
ખાલી તમારે પૂછી લેવાનું.
લાયસન્સ ને બધું પૂછો છો.
તો લાયસન્સ તો હોવું જોઈએ
તું તો આ
લાયસન્સ છે અમે કઈ બના લાયસન્સ ના થોડી
ને. તમે અમારા સોસાયટીમાં કોકના કોક છોકરાને રમતો હોય એને ઠોકી દો તો ભાઈ.
નહીં ઠોકા અમે કેવી રીતે ઠોકી દે?
હું કઈ આંધા થોડી
તો
કઈ આંધા થોડી
એમ.
બતાય ને તારું લાયસન્સ બતાય ને મને,
હોય ઠોકી દે.
વાત કરે ને તો આંધા થોડી એમ.
તારું લાયસન્સ બતાય મને.
તાર લાયસન્સ બતાય મને.
કઈ વગર લાયસન્સ ના ચાલતો હોય એટલે આઠ દસ સાલ થઈ ગયા જાય નવી ગાડી આવી અહીંથી એવી રીતે અમે ચલાવી હે?
કોઈ બી હોય, નવી ગાડી હોય કે જૂની ગાડી હોય, મને ટાઈમ ટુ ટાઈમ અહીંયા કચરો ઉપાડી જવો જોઈએ.
અહીંયા જઈએ તો મને લાઈન હોય તો અમે કેવી રીતે આવા?
હા તો તમારા સાહેબને વાત કરો, સાહેબના નંબર એને કહું છું તો આપતો નહીં.
શું કરે સાહેબ બી બિચારા શું કરે? અહીંયા સાહેબ બી તો હેરાન ને.
સાહેબ બિચારા છે તમારા માટે એમ.
હે? સાહેબ બી હેરાન ને અમે બી હેરાન. અહીંયા લાઈન નહીં લગાડે તો બધા ફટાફટ આવી જવાનું.
તમારો વર્ષનો ટેક્સમાં તમે કચરાનું બિલ જોડો છો તો એમાં બિચારા તમે ગણો છો અમને કે અહીંયા અમારો કચરો પડી રહે છે બહાર, ત્યારે તમે એમ કહો છો કે વાંધો નહીં, તમારા મહિનાના ટેક્સમાં આટલું આટલું બિલ માફ કરી દઈશું.
લે તું આજ લેવા બેઠો લે જે સાબી લે હું જઈ લે જે સાબી લી લે લે.
અમે થોડી જોડા.
તારું બિલ બતાય મને, ચાવી મારે શું કરવી છે?
લે જે સાબી પડી લી લે. ચાલ ગાડી હાલ દે. જે સાબી પડી લી જા. દિમાગ ખરાબ કરે સારા બિલ
બોલાય તારા સાહેબને બોલાય.
અરે એ સાબી પડી ગાડી ને લઈ જાજે મેલ દે જાવ પાર્ક.
તો બોલાય તારા સાહેબને બોલાય.